ખરેખર વાય મારે પોતાને ત્યાં આભાર માનવા માટે જવું પડે પણ એ અભિવાદન આપવા અને અભિનંદન આપવા માટે ભાભર આપણી સૌની વચ્ચે તમામ આગેવાનો છે સૌનું ભાવભીનું સ્વાગત કરું છું બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું મા જગદંબા ભવાની માને પ્રાર્થના કરું કે જે ક્ષત્રિય સમાજનું ઋણ એ અમારા ઉપર છે એ ઋણ ઉતારવાની માં જગદંબા અમને સૌને જે અમારા બધા જવાબદાર આગેવાનો છે એને શક્તિ આપે અને ગરીબ પરિવારની દીકરી છું પણ જ્યારે જ્યાં પણ તમારે જરૂર પડશે ત્યાં કોઈ દાડો પીછે એટ નહીં કરું એની આપશો આજે બનાસકાંઠાનું નામ રોશન એ બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ તમે બધાએ કર્યું છે ના ભૂતો ના ભવિષ્ય લાખો કરોડો રૂપિયા ખર્ચો કર્યો હોય સામે અને ગુજરાતમાં એક માત્ર સીટ આવે કે જે આપણે કલ્પના બહાર કોઈ કલ્પના કરે તો આજે નેશનલ મીડિયાથી કરીને દિલ્હી સુધી વિદેશમાં આપણા ભારતીયો આપણા ગુજરાતીઓ રહે કે આ બનાસકાંઠા જિલ્લો ક્યાં છે અને આ કોણ છે એ હું નથી પણ તમે બધા છો અને તમે બધા છો એટલે હું હું તો નિમિત છું જેણે છ લાખથી વધારે બટણ સામે દબાવ્યું વિશેષમાં ક્ષત્રિય સમાજે પોતે વળતો આપ્યા પણ બીજાને લોકશાહી ઢબે નર્મ ભાવે વિનંતી કરી કે અમે કાયમી તમારી સાથે રહ્યા છો ને આ વખતે અમારી સાથે રહું અને એ તમારી વિનંતી એ તમામ નાના સમાજો ગ્રાહે રાખી એને પણ તમે બધા હાચવજો આજે તમારા સાથે હું બધાને ઓળખતી હોઉં ના ઓળખતી હોઉં તમે બધું એમનું ટાપુ કરવા માટે સક્ષમ છો પણ ક્યાંય મારી નાના મોટી જરૂર પડે એક નાના મોટી ખિસકોલી જેવડી તો પણ તમે જેનું કબૂલાતનામું લઈને આવ્યા છો એ કબૂલાતનામું કોઈ પણ પ્રકારનું ટાપાનું હશે તો એમાં અઢી રાતે પણ તમારી બેન તરીકે દીકરી તરીકે અને બધે ચૂંદડી ઉડાડી છે એ ચૂંદડીની માન મર્યાદા મોભો એ કાયમી ગેની બેન એનો સમાજ અને પરિવાર રાખશે આજે અમને આ સ્ટેજે પહોંચાડીને આખી જિંદગીભર તમારો એક એસાન ચૂકવવા માટેનો જે અમને મોકો મળ્યો છે નોંધ કદાચ બે હાજર નવ માં બનાસકાંઠા ચૌદ માં તો એની કોઈ ના લ્યો પણ આ કટોકટી મજબૂત વિપક્ષ અને હું માનું આ સુધી ભગવાન ની કૃપા થાય તો કેન્દ્રમાં સત્તા પરિવર્તન પર થશે આજે એક માધ્યમથી આપણા ક્ષત્રિય સમાજને વિનંતી કરી હતી કે એક બાજુ શક્તિસિંહજી ગોહિલ છે અને એક બાજુ પાટિલ સાહેબ છે તો એક બાજુ જાગીરદાર સમાજ નો સીટ મળશે તો અંદર ગૌરવ કોલર ઊંચા કરશે આજે એમનો ફોન આવ્યો અને પ્રિયંકાજી અને શેષ નેતૃત્વે શક્તિસિંહજીને અભિનંદન આપ્યા કે ખરેખર ગુજરાત ની અંદર ખાતું ખોલું ભાજપની ભાજપ ની હેટ્રિક કોઈએ રોકી હોય તો એ શક્તિસિંહ ગોહિલે રોકી એ હેટ્રિક એવી રોકી છે કે બે હજાર હત્યાવી માટે ક્ષત્રિય સમાજ હોય તમામ સમાજ હોય એનું રાજકીય ભવિષ્ય એ બે હજાર હત્યાવીમાં બનાસકાંઠાની સીટે નક્કી કર્યું અને નક્કી કર્યું છે ત્યારે હવે ક્ષત્રિયની જે વ્યાખ્યા લાગે એમાં બધા એક રહેજો એમાં વિભાજન ના કરતા રાજપૂત હોય ઠાકોર હોય જાગીરદાર દરબારો હોય એ ક્ષત્રિયની વ્યાખ્યામાં આવે છે આ તમે બધા એક થઈને જે નાના મોટી તમામ ચૂંટણીઓમાં તમામ નાના મોટા કામોમાં તમામ નાના મોટા પ્રકારના કોઈ ઇશ્યુમાં કોઈ પણ નાના મોટા ધંધા રોજગારમાં આ બધા તમે એક રહેશો તો એમાં ખુબ મોટો ફાયદો દરેક ક્ષેત્રની અંદર થશે અને આ તમે આ ત્રણ ચાર સમાજ એક રહો તો આજે ઈતર સમાજ તમારા નેજા હેઠળ કામ કરવા રહેવા માટે તૈયાર છે પણ આપણે બધા એક ના હોઈએ તો એ બધું વિખેર થઈ જાય છે તો આવનાર સમયની અંદર નાના મોટા તમામ પ્રકારની અંદર એક ક્ષત્રિય સમાજે જે રીતે એકતા બતાવી એમ રાજપૂત સમાજ હોય ઠાકોર સમાજ હોય એ પણ આવનાર સમય રાખવા માટેની જરૂર છે અને એમાં બધા પરિશ્રમ કરશું તો આજે આટલે આપણે જે ધારે મેદાનમાં ઉતર્યા ત્યારે આવી કલ્પના કરી નતા ઉતર્યા પણ હિંમત એ મરદા તો મદદ એ કુદા આપણને બધાને ખબર હતી કે અમે તમામ પ્રકારના સંસાધનો છે પણ એ સંસાધનોને સામે પણ આપણે આ પરિણામ લાવવામાં સફળ રહ્યા છીએ કેટલા પ્રકારના સંસાધન આ ભાજપ કોંગ્રેસ ની ચૂંટણી નથી આ ચૂંટણી એ દેશના વડાપ્રધાન બેંક ડેરી વહીવટી તંત્ર તમામ પ્રકારના બે ધંધા કરવા વાળા એક બાજુ ધન શક્તિ એક બાજુ જનશક્તિ આમેના સમાજ માં હળે આઠ ચૂંટણીઓનો અનુભવ આટલું બનાસકાંઠા માટે વધારાના પડકાર હતા ભાજપ કોંગ્રેસ તો હતું જ પણ એના ઉપર મેં કીધા એટલા વધારે પડકારો હતા અને આ તમામ પડકારો તમે ઝીલે ઝીલી અને મને ગૌરવભેર એક આ લોકસભાના સભ્ય તરીકે પ્રથમ વખત બાસઠ વર્ષ પછી એક મહિલાને આવડું મોટું ગૌરવ ઉપાવ્યું હોય અને એ પણ તમે મામેરું હવે આ મામેરું એ ખૂબ મોટો મર્યાદાવાળો શબ્દ અને એક આખા દેશની અંદર એમ મામેરાની મીડિયાએ નોંધ લીધી એટલે હું આપ સૌને ખાતરી આપું છું કે મારું મામેરું ભરવામાં તમામ સમાજે કંઈ બાકી રાખ્યું નથી ક્ષત્રિય સમાજે ચૂંટણી ઓઢાડીને ધર્મની બેન તરીકે જે એક ખૂબ મોટી ઇજ્જત આપી અને ખૂબ મોટું બહુમાન આપ્યું ખૂબ મોટી મદદ કરી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક માનો એક આ ઝુંપડી જેવા એક ઝાડખા નીચે આવીને તમે બધે મારું સન્માન કર્યું એ બદલ પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર